surat શહેરના લાલગેટ વિસ્તારમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. પરિણીત યુવકે એક હિન્દુ NRI મહિલાને પ્રેમજાળમાં ફસાવી સાઉદી અરેબિયા લઈ જઈ ધર્મ પરિવર્તન કરાવ્યાનો આરોપ લાગ્યો છે. લાલગેટ રામપુરા વિસ્તારમાં રહેતા આરોપી સામે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયો છે. surat શહેરના લાલગેટ વિસ્તારમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. રામપુરા વિસ્તારમાં રહેતા પરિણીત યુવકે હિન્દુ NRI મહિલાને પ્રેમજાળમાં ફસાવી તેને સાઉદી અરેબિયા લઈ જઈ ધર્મ પરિવર્તન કરાવ્યાનો આક્ષેપ થયો છે. આરોપી એઝાઝ સલીમ પટેલે મહિલાને બ્લેકમેલ કરી 18 તોલા સોનાના દાગીના, હૈદરાબાદમાં અંદાજે 50 લાખ રૂપિયાનો ફ્લેટ તેમજ 60 લાખ રૂપિયાની રોકડ રકમ પડાવી લીધી હોવાનું ફરિયાદમાં જણાવાયું છે. મહિલાના ભાઈ દ્વારા લાલગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે આરોપી સામે ખંડણી સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. હાલ પોલીસ સમગ્ર મામલે આર્થિક લેવડ દેવડ અને વિદેશ પ્રવાસ અંગે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
ગઈ તારીખ 16/2/2026ના એક ફરિયાદ નોંધાયેલી છે, જેમાં એક ભોગ બનનાર મહિલા અત્યારે યુએસએ રહે છે અને તેની સાથે અત્રેના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એજાજ સલીમભાઈ પટેલ, ઉંમર વર્ષ 32 નાઓએ તેની સાથે ઘોડદોડ રોડ ઉપર G3 ફેશનમાં ઓનલાઈન ઈ કોમર્સ વિભાગમાં કામ કરતો હોય અને ઓનલાઈન શોપિંગ દરમિયાન તે એના કોઈપણ રીતના સંપર્ક નંબરો મેળવી અને તેની સાથે મિત્રતા કેળવેલી. ત્યારબાદ તેઓ હૈદરાબાદ મુકામે મુલાકાત થયેલી અને એના પછી સાઉદી અરેબિયા ખાતે બંને જણા એકબીજાને મળેલા અને ત્યાં આ હાલના આરોપીએ એ સ્ત્રી સાથે મિત્રતા કેળવી અને તેની સાથે ઓનલાઈન મેરેજ કરેલા અને એને ઇસ્લામ ધર્મ પણ અંગીકાર કરેલો. ત્યારબાદ તેઓ ઇન્ડોનેશિયા મુકામે પણ મળેલા હતા. આ બધી મિત્રતા દરમિયાન હાલના આરોપીએ ભોગ બનનારને અલગ અલગ ઈમેલને ટેલિફોન તેમજ મોબાઈલ વોટ્સઅપથી અત્યાર સુધી 60 લાખ રૂપિયાની માગણી કરી અને તે મેળવી ચૂકેલો છે. આ સિવાય ભોગ બનનારનો હૈદરાબાદ મુકામે જે ફ્લેટ આવેલો છે એ પણ તેણે ચાવી લઈ લીધેલી છે અને ભોગ બનનારના ભાઈ પાસેથી આશરે 18 તોલા સોનાના ઘરેણાં પણ અત્યાર સુધી લઈ લીધેલા છે.
તો સાહેબ, પોલીસ દ્વારા કઈ રીતે કાર્યવાહી કરી, કઈ રીતે અટકાય?
હાલમાં ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા ભોગ બનનારના ઈમેલ સ્ટેટમેન્ટ આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે અને ગઈકાલે કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપી જે છે એ પણ પરિણીત છે એટલે કઈ
હા, તપાસ દરમિયાન હાલના આરોપી પણ પોતે અગાઉ પોતાની પ્રથમ પત્ની સાથે લગ્ન કરેલા હતા અને હાલ તેની સાથે રહે છે.
સાહેબ, કે ધર્મ પરિવર્તન કરાયું હતું, કઈ રીતના ધર્મ પરિવર્તન કરાયું હતું?
ભોગ બનનારના જે ઈમેલ સ્ટેટમેન્ટ છે અને એના ભાઈ જે ફરિયાદ આપેલી છે એમાં જણાવેલ છે કે ભોગ બનનારને ત્યાં મોબાઈલ ઉપર અને ત્યાં જ્યાં રૂબરૂ મળેલો ત્યાં મિત્રતામાં ભોળવી અને ધર્મ પરિવર્તન કરાયેલાનો આક્ષેપ કરેલો છે, પરંતુ ખરી હકીકત જ્યારે ભોગ બનનારનું નિવેદન થશે ત્યારે બહાર આવશે.
Bureau report, Janadesh news, Surat.